સાડી આપવાની હોય એટલે બધાને એક જ પ્રશ્ન હોય, બજેટમાં લેવાની હોય અને સારી લેવાની હોય, તો તમારા માટે આજે મસ્ત મજાની પહેરામણીમાં આપે એવી અને રેગ્યુલર પહેરાય એવી સાડી લઈને આવ્યા છીએ. જોઈ શકો છો, કેટલોગ પીસ રહેવાના છે, ચેન કવર પોસ્ટર સાથે મસ્ત મજાનું કાપડમાં સાડી રહેવાની છે. જોઈ શકો છો, જે માત્ર તમને સાતસોમાં બે એટલે ત્રણસો પચાસમાં એક સાડી પડવાની છે. જોઈ શકો છો, એક પીસ તમને ઓપન કરીને બતાવશું. અને કલરની વાત કરીએ તો કલર પણ મસ્ત મજાના રહેવાના છે. જો, કાપડ એકદમ મસ્ત મજાનું આ ટાઈપનું વિવિંગ પટ્ટા રહેશે સાડીની અંદર અને કેટલોગ પીસ રહેવાના છે અને બાંધણીની પેટર્ન રહેવાની છે. જોઈ શકો છો, સાતસોમાં બે સાડી રહેવાની છે. જો, પહેરાણીમાં આપવા માટે એકદમ સરસ અને સરસ મજાની આ ક્વોલિટી રહેવાની છે. કાપડ બેસ્ટ રહેશે. જોઈ શકો, એકદમ મસ્ત મજાની ક્વોલિટી રહેવાની છે. જો, આ બ્લાઉઝ પીસ સાથે પૂરી એકદમ મસ્ત મજાની આવશે. અને કલરની વાત કરીએ તો કલર જોઈ શકો છો, મસ્ત મજાનો મરૂન કલર રહેવાનો છે, રામા કલર રહેવાનો છે, ગ્રીન કલર છે, મરૂન છે અને રાણી કલર પણ જોરદાર રહેવાનો છે. તો આપણો હજી આઈડી ફોલો કરવાની બાકી છે તો ફોલો કરી દીજો, કેમ કે તમને રોજે રોજ આ ટાઈપની એકદમ વ્યાજબી ભાવની સાડીઓ અહીંયા મળી રહેવાની છે. જોઈ શકો છો, આ રાણી કલર પણ બેસ્ટ છે અને એકદમ મસ્ત મજાનો છે. અને જેમને શોપની વિઝિટ કરવી છે તો આપણી શોપ પાલનપુર બનાસકાંઠા જૂનાગંજ રોડ ઉપર આવેલી છે. ખાસ એડ્રેસનો નોંધ લેજો, ગોપાલ ટ્રેડની અંદર asopalav saree શોરૂમ. જોઈ શકો છો, એક આ બાંધા પટોળાની ડિઝાઇન પણ જોરદાર રહેવાની છે. જો, એકદમ સરસ મજાની છે. આ પણ તમને ઓપન કરીને બતાવી દઈશું. ટ્રેન્ડિંગ અને મસ્ત મજાના ત્યાંની આ સાડીઓ આવી ગઈ છે. જો, રોજે રોજ આપણે ત્યાં નવી નવી ઓફરો આવે છે, નવો નવો સ્ટોક આવે છે. તો જેમને પણ હજી ફોલો કરવાની બાકી છે ફોલો કરી દો અને જેમને વીડિયો આપણે જોયો નથી એમને શેર કરી દો, કેમ કે રોજે રોજ નવી ક્વોલિટી તમને અહીંયા જોવા મળી રહેશે. જો, જેમને લાઇટ કલરની સાડી લેવી છે એમના માટે એકદમ મસ્ત મજાનો લાઇટ કલર અને ઇંગ્લિશ કલર રહેવાનો છે. આમાં પણ કલર સરસ મજાના રહેવાના છે. જો, એકદમ સુપર અને મસ્ત મજાનું બેસ્ટ ક્વોલિટીનું કપડું રહેવાનું છે અને પલ્લુ સાથે આખી નવી સાડી રહેવાની છે. કલરની વાત કરીએ તો કલર પણ તમે નજીકથી જોઈ શકો છો. સ્કાય કલર રહેવાનો છે, મસ્ત મજાનો ગાજર કલર રહેવાનો છે, બધા નવા અને ઇંગ્લિશ કલર રહેવાના છે. જોઈ શકો છો. ઓનલાઈન ઓર્ડર કરવો છે તો આપણે ડિસ્પ્લે પર નંબર આપેલો છે, એમાં મિનિમમ તમે બે સાડી ઓર્ડર કરી શકશો અને ઘેર બેઠા ફ્રી હોમ ડિલિવરી મળી રહ્યો છે. જો, એક આ ગાળાની અંદર પણ સરસ મજાની આ પેટર્ન રહેવાની છે, જે પાંચસો સાડા પાંચસોમાં બજારમાં આનો રેટ છે, એ માત્ર આપણે ત્યાં ત્રણસો ને પચાસ રૂપિયામાં સાડી રહેશે. અને કાપડ ક્વોલિટીની વાત કરીએ તો એકદમ સરસ મજાની રહેવાની છે. જો, આ ડિઝાઇન પણ તમને ઓપન કરીને બતાવશું. જો, એકદમ મસ્ત મજાનો અજરકનો પલ્લુ રહેવાનો છે અને નીચે ગાળા બોર્ડરની સાડી રહેશે. જોઈ શકો છો, આ બધી તમને એ જ રેટમાં પડી રહેશે, ત્રણસો ને પચાસ રૂપિયામાં. ડિઝાઇન નજીકથી તમે જોશો, એકદમ મસ્ત આખી સાડીમાં વિવિંગ રહેવાનું છે અને સરસ મજાનો પલ્લુ પણ સરસ છે. જો, એકદમ તમને હોલસેલ રેટની અંદર આ સાડી મળશે. જો, બ્લાઉઝ પણ એકદમ મસ્ત મજાનું છે. જોઈ શકો છો, કલર નજીકથી બતાવશું. રામા કલર, મરૂન, મજંટા, મહેંદી અને ગ્રીન. હવે તમને એક બાંધણીની પેટર્ન બતાવશું, જે એકદમ ટ્રેન્ડિંગ પણ એકદમ સરસ મજાની ટ્રેન્ડિંગ ડિઝાઇન લઈને આવી ગયા છે. જોઈ શકો છો, કલર મેચિંગ કેટલા મસ્ત મજાના મેચિંગ રહેવાના છે. જે છસો અને સાતસો રૂપિયામાં જે પ્રિન્ટ આવે છે, એ પ્રિન્ટ આપણે આ કાપડની અંદર બનાવેલી છે. જોઈ શકો છો, આમાં પણ તમે એક બાંધણીનો પીસ ઓપન કરીને બતાવી દઈશું. કલર મેચિંગની વાત કરીએ તો એકદમ સરસ મજાના રહેવાના છે. તો જેમને પણ આ ટાઈપની સાડી લેવી છે, પરચેસ કરવી છે, તો એમને માટે જોરદાર આ વસ્તુ રહેવાની છે. તો આપણી શોપની ખાસ વિઝિટ કરો. જેમને લગ્ન પ્રસંગ માટે આપવા લેવી છે કે ઘેર રેગ્યુલર પહેરવા માટે લેવાની છે, એમના માટે આ શર્ટ એકદમ બેસ્ટ મજાની રહેવાની છે. બાંધણી તમે જોઈ શકશો, એકદમ સરસ મજાનું મટીરિયલ રહેવાનું છે. અને મેચિંગની વાત કરીએ તો કેટલા મસ્ત મજાના મેચિંગ છે, જોઈ શકો છો. લાઇટ સી ગ્રીન છે, ડાર્ક ગ્રીન છે, મહેંદી કલર રહેવાનો છે અને રાણી કલર પણ એકદમ બેસ્ટ મજાનો રહેવાનો છે. અને એક આ પેટર્ન પણ બહુ મજાની છે, મસ્ત મજાની, જોઈ શકો છો. સરસ કલર મેચિંગ રહેવાના છે. અને આમાં પણ એક પીસ તમને ઓપન કરીને બતાવી દઈશું. કેટલોગ પીસ બધા રહેવાના છે, ખાસ નોંધ લેજો. અને એકદમ મસ્ત મજાની બ્લાઉઝ પીસ સાથે આ સાડીઓ રહેવાની છે. આમાં પણ તમને એક પીસ ઓપન કરીને બતાવી દઈશું, જોઈ શકો છો. ખાસ કે જે આજે આ નવો સ્ટોક આવ્યો છે, તો આ આ બે ચાર પાંચ દિવસ સુધી તમને મળશે. અને નેક્સ્ટ ટાઈમ તમે આ ઓર્ડર આપશો અઠવાડિયા પછી, તો આમાં બીજી જે હાજર હશે એ ડિઝાઇનનો મળશે. પછી કહેતા નહીં કે આ તમે વિડીયામાં બતાવેલી છે, હાજર નથી, કેમ કે રોજે રોજ નવી નવી પેટર્નો અલગ અલગ અહીંયા આવતી હોય છે. જોઈ શકો છો, આ પેટર્ન પણ જોરદાર અને સરસ મજાની રહેવાની છે. તો એના કલર મેચિંગ પણ બતાવી દઈશું. આ બ્લુ કલર રહેવાનો છે, આ ડાર્ક ગ્રીન કલર છે, રાણી કલર છે, મજંટા છે અને મહેંદી છે. તો આપણી શોપનું તમને એડ્રેસ પણ વ્યૂ કરાવી દઈશું, જોઈ શકો છો. asopalav sari showroom, Junaganj road, Gathaman, Gopal trade. તો ખાસ આપણો મોબાઈલ નંબર પણ નીચે આપેલો છે, તો વિઝિટ કરો એટલે ખાસ આપણો આ લોકેશન તમે ધ્યાન રાખો.